રાજકોટમાં શ્રી રોયલ એકેડેમી ઈન્ડિયા ઘણા વર્ષોથી આધ્યાત્મિક અને સામાજિક એક્ટિવિટીઓ વિશાળ પ્રમાણમાં કરે છે. દર રવિવારે બપોરે આધ્યાત્મિક પ્રવચન અને જાપથી એકેડમી અનોખી પ્રેરણાદાયક પ્રવૃત્તિઓ કરે છે. સંગીત ક્ષેત્રે ઉભરતા નવા કલાકારોને આગળ લઈ આવવા માટે ખૂબ જ પ્રોત્સાહિત કરીને રોયલ એકેડેમી ઇન્ડિયા અનોખી ભૂમિકા ભજવી રહ્યો છે, જેને લઈ આગામી તારીખ ત્રણ માર્ચને રવિવાર રાત્રે સાડા આઠ કલાકે હેમુ ગઢવી હોલ ખાતે એક ભવ્ય લાઈવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના જાણીતા સંગીત ઇન્સ્ટિટ્યૂટના અગ્રણીઓને આ કાર્યક્રમમાં આમંત્રિત કરવામાં આવ્યા છે. મુખ્ય મહેમાન ધારાસભ્ય દર્શિતા શાહ અને મેયર નયના પેઢડિયા, ભૂતપૂર્વ વજુભાઈ વાળા, Narendrasinh Jadeja, standing committee chairman Jaymin Thakar સહિત પદાધિકારીઓ રહેશે ઉપસ્થિત. આ અંગે વધુ વિગતો શ્રી રોયલ એકેડમી ઇન્ડિયાના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
તમને અંદરથી લાગણી થાય છે, ગાવ છો ને, લોકોને કેવું ગમે છે ઇમ્પોર્ટન્ટ નથી. તમને ગમ્યું છે, તમે કલાકાર છો, તમે ગાઈ શકો છો, તમે કલાકાર છો. સામેનાને કેવું ગમે છે. ભાઈને કીધું, ભાઈ હું રફીના વોઇસમાં હું ગાઉં છું, આ હેમંત કુમાર વોઇસમાં ગાય છે. કે રાજકોટ રંગીલું છે શા માટે છે અને રાજકોટમાં આટલા બધા કલાકારો શા માટે? સિટીના પોપ્યુલેશનના પ્રમાણે આજે અમદાવાદ મેટ્રો કોઈ પણ સિટીમાં જુઓ, આ લેવલે આટલા કલાકારો નથી જે પોતાના દિલથી ગાવાવાળા. પ્રોફેસર તરીકે ગાવાવાળા ઘણા છે, પણ દિલથી ગાવાવાળા આટલા બધા છે કદાચ એટલે જ રાજકોટ રંગીલું કહેવાતું હશે.
સાચી વાત છે, રાજકોટ રંગીલું છે અને સદાય માટે રહેશે, કેમ કે રાજકોટની અંદર જે પ્લેટફોર્મ દરેકને મળે છે ને દરેક સંસ્થામાંથી, આપણે કેટલી બધી એવી બધી સંસ્થાઓ છે, સંગીત ઇન્સ્ટિટ્યૂટ બી એટલી છે, સામાજિક, ધાર્મિક બધી રીતે. પણ રંગીલું એટલા માટે કહેવામાં આવે છે કે રાજકોટ બધી રીતે રંગાયેલું છે, સામાજિક, રાજકીય અને ખાસ તો સંગીત ક્ષેત્રની અંદર અમે જોયું છે છેલ્લા ઘણા સમયથી કે તમારે ઇવનિંગ પોસ્ટ હોય, હેમુ ગઢવી હોય, એન્જિનિયરિંગ એસોસિએશન હોય, હેમુ ગઢવીનો મોટલ હોય કે બીજા હોલ હોય, કાયમ માટે થઈને પેક જ રહે છે અને લોકો પેટભરની માણે છે.
ઘણા વર્ષો થયા, બરાબર છે, તમને કહેવાય કે ગાવાનો શોખ છે અને રાજકોટમાં એ રેકોર્ડ થયા છે કે છત્રીસ છત્રીસ કલાક સુધી નોન સ્ટોપ, બરાબર છે, લોકોએ ગાયું છે એમ કહી શકાય. તો આજે સંગીત અને લોકોનું જીવન એક રાજકોટ એટલે જ ક્યાંક રંગીલું કહેવાતું હશે કે એ કેવું તમને આટલા વર્ષની તમારી જર્ની છે એ તમારા લાઈફને કેટલું ટચ કરે છે?
સંગીત અને લોકો સાથેનું જે જોડાણ છે એ સૌથી વધુ કોરોના કોવિડના સમય દરમિયાન થયું, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે સંગીત એ એક મેડિટેશનનું રસ્તો છે ઈશ્વર સુધી પહોંચવાનો, અને જે સ્ટ્રેસ કે તણાવ ને ટેન્શન જે છે લાઈફમાં, એમાંથી ઘણા બધા અંશે સંગીતના કારણે લોકો એમાંથી બહાર આવી શકે છે. કોરોનાના કાળમાં જ્યારે એ બધી તકલીફો ઊભી થઈ, લોકડાઉન થયા, કોઈ પાસે કોઈ રસ્તા નહોતા મનોરંજનના, સમય પસાર કરવાના, ત્યારે સંગીત એકમાત્ર એવું સાધન હતું, એક એવું ક્ષેત્ર હતું કે જેમાં લોકો ગયા.
બરાબર.
અને હાલમાં આપણે જેટલા ગાયકો, સંગીતકારો સમાજમાં જોઈએ છીએ, જેટલા જેટલા પ્રમાણમાં શરૂ થયા બધા, એ મોટાભાગના કોરોના પછી શરૂ થયા, કારણ કે ત્યારે લોકો પાસે બીજો કોઈ રસ્તો જ નહોતો મનોરંજનનો કે સમય પસારનો.
હમ
એટલે લોકોના. અને આપણે જાણીએ છીએ કે મ્યુઝિક થેરાપી, સંગીતની થેરાપી છે, અમુક રોગમાં સંગીતના રાગને છે એ બહુ કામ કરે છે, એ બહુ સર્વવિદિત વાત છે, સાબિત થયેલી મેડિ મેડિકલમાં પણ સાબિત થયેલી વાત.
કે સંગીતને કે કોઈ સીમાડા નથી હોતા, કોઈ ભાષા નથી હોતી, કે સંગીતની એકમાત્ર ભાષા હોય છે, કદાચ કોઈને શબ્દ સમજાય કે ન સમજાય, એ સીધી લોકોને કેમ કે લોકોના આત્માને ક્યાંક સ્પર્શી જાય. તો તમે પોતે રફીના વોઇસમાં ગાઓ છો. મોહમ્મદ રફીએ આપણા ભજનો એવા સરસ ગાયા છે, તો આપણે બધાને ગૌરવ થાય કે મુસ્લિમ થઈ અને આટલા સરસ આપણા ભજનો ગાયા છે. તમને રફીએ ક્યાંથી પ્રેરણા આપી? રફીના વોઇસમાં ગાવાનું તમને પ્રેરણા ક્યાંથી મળી અને ક્યાંથી તમે રફીના અવાજથી શરૂ કર્યું?
સાવ સાચી છે. રફી સાહેબ એટલે જેમ બધા જાણે છે ને કહે છે, સમાજ સ્વીકારે છે, લોકો સ્વીકારે છે, કે એક ફરિશ્તા હતા, કે કદાચ ફરિશ્તાના લેવલના માણસ હતા, કોઈ સાથે ક્યારે કોઈ રાગદ્વેષ નહીં અને બધાને આનંદ જ આપવાની વાત, બધાને મદદરૂપ થવાની વાત. તો એમની જે બધાને મદદરૂપ થવાની વાત છે એ મેં મારા જીવનમાં ઉતારવા માટે મને એમ લાગ્યું કે રફી સાહેબ છે એ એક માત્ર એવું એવો જરિયો છે, એક એક એવો રસ્તો છે કે જેના થકી જીવનમાં પણ આપણે પરિવર્તન લાવી શકીએ એમના ગીતો દ્વારા. અને એમના જે બધા ઘણા બધા કિસ્સાઓ છે રફી સાહેબના, પણ એ એ મને એવું લાગ્યું કે લોકોના મનોરંજન માટે, આનંદ માટે અને એમની જે વર્સેટાલિટી રફી સાહેબની કે દરેક પ્રકારના ગીતો, ભજનો, જેમ આપે કહ્યું, ગઝલ છે, નાચ છે, બધું ઘણું બધું ગાયું એમણે બધા પ્રકારના. એટલે એમના જીવનમાંથી પણ આપણે કંઈક પ્રેરણા હું મેળવી શકું એટલા માટે હું રફી સાહેબ તરફ વળ્યો.
એ પૂછવાનું મન થાય કે મેં ક્યારે સાંભળ્યું નથી કે કોઈ સારા જે દિલથી ગા ગાતા હોય એને કોઈ ક્રાઇમ કર્યું હોય. કદાચ સંગીતની નજીક રહેવાવાળો આત્માથી ડરતો હશે કે પોતાના ઓલાથી થોડો કોન્શિયસથી બાઇટ કરતું હશે, શું થતું?
બહુ એ એ વિચારોમાં પરિવર્તન આવે છે. સંગીત સાથે જોડાયેલી વ્યક્તિ છે એ જ્યારે સંગીતમાં મગ્ન હોય છે ત્યારે આપ જે કહો છો એમ દુનિયાની બાબતો દુનિયાવી વ્યવહારથી અલિપ્ત રહે છે. એટલે રંગ અંગત રાગ દ્વેષ છે કે કોઈ ક્રાઇમ છે અથવા તો કોઈનું ખોટું કરવાનો વિચાર પણ એ સમયે નથી આવતો. એટલે સંગીત એક એવું સાધન છે કે જેનાથી લોકોનો પોતાની અંદર પણ પરિવર્તન આવે છે, વિચારોમાં, વ્યવહારમાં અને બીજા સાથેના વ્યવહારમાં, કુટુંબમાં. આપ જુઓ કે સંગીતમાં જે રંગાયેલો માણસ છે ને, આપે કીધું એમ એના ક્યાંય તમે કોઈ દિવસ કોઈ ઇન્સિડન્સ એના બનતા નથી અને સર્વ લોકો સ્વીકારે છે સંગીતને. આજે જો સ્વીકારતા હોય તો ગાવાવાળાને પણ લોકો સ્વીકારે જ છે.
કરાવકે ઉપર તો બહુ આપણે ઘણા બધા ગીતો, પહેલી વાર તમે લોકો એવું કરી રહ્યા છો કે લાઈવ ઓર્કેસ્ટ્રા સાથે લાઈવ પરફોર્મ કરવા માંગો છો. તમે આ વસ્તુને કેવી ફીલ કરો છો? એટલે એમ જો તો વર્સેટાઇલ છે, બરાબર છે, અને એને તમે લાઈવ પરફોર્મ કરીને સ્ટેજ ઉપર લઈ આવો છો, આ આને કેવી તમે જોઈ છે?
સાહેબે જે શેઠ સાહેબે વાત કરી રીતે એક એક કદાચ એવું હું કહી શકું અંગત રીતે કે રાજકોટ શહેર માટે, રાજકોટ જિલ્લા માટે ને કદાચ ગુજરાત રાજ્ય માટે પણ આજે એક પગલું છે. આધ્યાત્મિક અને ફિલોસોફિકલ એક રફી સાહેબનું ગીત છે, ચિત્રલેખા ફિલ્મનું.
જે તમને ગમતું જી
મન રે તું કાહે ન ધીર ધરે, ઓ નિર્મોહી મોહ ન જાને જિનકા મોહ કરે. મન રે તું કાહે ન ધીર ધરે, इस जीवन की चढ़ती ढलती धूप को किसने बांधा, रंग पे किसने पहरे डाले, रूप को किसने बांधा, काहे ये जतन करे, मन रे तू काहे ना धीर।
Very nice, thank you, thank you, thank you, thank you.
સરસ મજાનો कि जिंदगी से हर पल एक हमें मौज मिली, जिंदगी से हर पल हमें एक मौज मिली, कभी कभी नहीं हमें तो हर रोज मिली। एक अच्छा सा दोस्त मांगा था मैंने जिंदगी से, एक अच्छा सा दोस्त मांगा था मैंने जिंदगी से, पर यहाँ तो पूरी विद्वानों की फौज मिली। सर हमारा ग्रुप, हमारा रॉयल रॉयल एकेडमी ग्रुप कोई वॉशिंग पाउडर की तरह नहीं है जो पहले इस्तेमाल करे फिर विश्वास करे, पर हमारा ग्रुप तो सर एक जीवन बीमा है जो जिंदगी के साथ भी और जिंदगी के।
રાજકોટની અંદર સંગીત ક્ષેત્રે ઘણા બધા ઉભરતા કલાકારો છે અને ઘણા સિંગર્સ એવા છે કે કરાઓકે ઉપર અને લાઈવની અંદર સિંગિંગ કરી રહ્યા છે. એઓને પ્રોત્સાહન અને પ્લેટફોર્મ મળે એવા હેતુ સાથે રાજકોટની અંદર હેમુ ગઢવી હોલ ખાતે અમે આગામી ત્રણ માર્ચના રોજ રાત્રે સાડા આઠથી એક મ્યુઝિકલ નાઇટ રાખી છે. લાઈવ સિંગિંગ બધા કલાકારો કરવાના છે, મોટાભાગના ઓર્કેસ્ટ્રા સાથેનું આ મ્યુઝિક છે. આ કાર્યક્રમની વિવિધતા એ છે કે બધા જે સિંગર છે નોન કોમર્શિયલ છે, કોઈ ડૉક્ટર છે, કોઈ વકીલ છે, કોઈ બિઝનેસમેન છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, કોઈ સર્વિસ કરે છે. બધા એનું એક સાથે સંકલન કરી અને સરસ મજાનો કાર્યક્રમ તૈયાર કર્યો છે. એની લગભગ આઠ દસ વાર તો બધાએ પ્રેક્ટિસ કરેલી છે અને કોમર્શિયલ કલાકારો ગાય એ પ્રમાણે જ બધા સિંગિંગ કરે છે, એટલે એ પ્રમાણે સિલેક્શન કરીને સારામાં સારો કાર્યક્રમ છે. રાજકોટની અંદર દરેક સિંગર્સને પ્લેટફોર્મ મળે એના માટે અમે royal academy hall air condition બસો સીટનો સ્પેશિયલ બનાવ્યો છે.